વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે તળાજા માર્કેટિંગ યાર્ડ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વિવિધ સ્થળોએ વૃક્ષોનું વાવેતર કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે માર્કેટિંગ યાર્ડ તળાજામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં માર્કેટ યાર્ડના chairman Bhimjibhai Pandya, vice chairman Masribhai Bhadarka, director Girishbhai Dhandhaliya, secretary Ajitbhai Parmar, inspector Manojbhai Panot સહિત સર્વે સ્ટાફ હાજર રહેલ. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, તળાજા, ભાવનગર.